રામ રામ ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભારતીય ખેડૂત પર. આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં છો. તો ખેડૂત મિત્રો, આજે તારીખ છે આઠ એપ્રિલ બે હજાર ચોવીસને શુભવાર સોમવાર. તો આજે આપણે વાત કરીશું જીરુના ભાવની અંદર શું થઈ શકે છે. આ વીડિયો ખા માત્ર ને માત્ર તમારા ઇન્ફોર્મેશન માટે છે ખાસ ખેડૂત મિત્રો. તો સૌપ્રથમ તો આવતીકાલથી નવું વર્ષ એટલે કે સંવંત બે હજાર એક્યાસી ગુજરાતી કેલેન્ડર, આપણું જે કેલેન્ડર કહેવાય તે બે હજાર એક્યાસી બેસી જશે મંગળવારને દિવસે અને નવ એપ્રિલના. તો ખાસ ખેડૂત મિત્રો, સૌ ખેડૂત મિત્રોને એડવાન્સમાં હાર્દિક શુભકામના. અને હવે આજે વાત કરીએ તો સૌપ્રથમ ઊંઝાની અંદર આવકો, તો ઊંઝાની અંદર ધીરે ધીરે આવકોનું જે એક પ્રેશર છે તે વધી રહ્યું છે. હાલ એટલી આવકો ન કહી શકીએ, કારણ કે હાલ બત્રીસથી પાંત્રીસ હજાર ગુણી જ આવક થઈ રહી છે. અને ગયા શનિવારના દિવસે બત્રીસથી પાંત્રીસ હજાર ગુણીની આવક હતી. ભાવની વાત કરીએ તો જે એક ચાર હજારથી પિસ્તાલીસો સુધીના સરેરાશ ભાવ જોવા મળ્યા હતા. ઊંચામાં એકાવનસો સુધી પણ જોવા મળ્યા હતા. અને વાયદા બજારની વાત કરીએ તો એપ્રિલ મહિનાનો વાયદો ચોવીસ હજાર આઠસો પાંચ અને જે મે મહિનાનો વાયદો છે તે ત્રેવીસ હજાર છસો રૂપિયા. એટલે કે જે શુક્રવારના દિવસે એક થોડુંક એવું ચોવીસ હજારથી જીરું છે તે નીચું આવ્યું હતું. થોડીક વાર સાંજના પછી જે એક ત્રણસો રૂપિયા જેવી તેજી જોવા મળી હતી એપ્રિલ મહિનાના વાયદાની અંદર. તો આજે પણ જે ખાસ ખેડૂત મિત્રો, જો જીરુની વધારે પડતી આવક થશે તો જીરુની અંદર એક કરેક્શન જોવા મળશે અને જે જીરું છે તે આપણને નીચું જતું જોવા મળી શકે છે. જીરું ઊંઝાની અંદર આજે એપ્રિલ મે મહિનાના વાયદાની અંદર પાંચસોથી સાતસો અથવા છસો આઠસો રૂપિયા જેવી મંદી આજે આપણને જોવા મળી શકે છે. અને સાંજના ફરીથી એવું પણ થાય કે માર્કેટ છે તે એક લેવલની અંદર આવી અને બંધ થઈ શકે છે. તો ખાસ ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર આજે આટલું જ. આભાર. આની અંદર પ્લસ માઇનસ થઈ શકે છે ખાસ ખેડૂત મિત્રો.